નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના પંચાયતના પ્રમુખની દાદાગીરી સામે આવી. પ્રમુખ રાજન તડવીએ કોન્ટ્રાક્ટર ઉપર જાહેરમાં હુમલો કર્યો. બહારથી માણસો બોલાવી હુમલો કરવામાં આવ્યો, કોન્ટ્રાક્ટરનો દાવો. તો હુમલામાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખની પણ સંડોવણી હોવાનું કોન્ટ્રાક્ટર અંજેશ પટેલે જણાવ્યું હતું. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન પટેલે મારા પર હુમલો કરાવ્યો હોવાનું તેમણે જણાવ્યું. તો બે દિવસ પૂર્વે ઉપપ્રમુખ અશ્વિન પટેલે મારા ભાઈને ફોન કર્યો કે તારા ભાઈને સરખો રાખ, એક હાથ તૂટેલો છે, હવે પગ તોડીશ અને કોન્ટ્રાક્ટર અંજેશ પટેલે તેવું જણાવ્યું. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ઘટનાને અંજામ આપ્યા બાદ તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
રેડી.
શું ઘટના હતી?
હું સવારે કરનાળી દર્શન કરવા ગયો હતો. અગિયાર સવારે દર્શન કરીને હું ડભોઈ તાલુકા પંચાયતે આવ્યો મારા કામે અને મેં ગાડી પાર્ક કરીને ઊભો હતો ત્યારે ડભોઈ તાલુકા પંચાયતના પ્રમુખ અશ્વિ અરે રાજેનભાઈ તડવી એમના સાગરીતોને લઈને ઊભા હશે મને મારવા માટે કંઈ, તો હું આવીને વાત કરતો હતો એટલામાં મને ઘેરી લીધો અને મને માર મારવામાં આવ્યો છે. અને આ વિશે અગાઉ બે દિવસ પર ઓગણીસ તારીખે સાંજે જિલ્લા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ વકીલે મારા ભાઈ વિરલના ફોન પર ધમકી આપી હતી કે તારા ભાઈને કહી દેજે કે એક હાથ તૂટલો છે તો તેના હાથ પગ પણ હું તોડી નાખાવડાવીશ બે દિવસમાં, એવી ધમકી આપી. એટલે મને એવું લાગ્યું કે આ આશયથી મારી પર હુમલો થયો છે. રાજન તડવી તો એક પાસ પેદું જ છે, એની આગળ કોણ છે કે ખબર નહીં પડે, પણ બીજા જ માણસો છે મારી પર હુમલો કરાવવામાં.
તમે શું કર્યું આજે અહીંયા આવીને પોલીસ?
આવીને મેં હમણાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે અને મને ન્યાય મળવો જોઈએ.
પણ આ ભાઈને જ્યારે તમારા ભાઈ પર ફોન કર્યો હતો અશ્વિનભાઈ વકીલે, ત્યારે આવી રીતે કયા અનુસંધાનમાં, કયા કારણોસર તમને આવી રીતે કહેવામાં આવ્યું હતું, ધમકી આપવામાં આવી?
હવે એ તો એ જ એ જ જોવાને, પણ મારા ભાઈ પર ફોન આવ્યો વિરલ પર સાંજે કે ભાઈ તને આવું તારા ભાઈને કહી દેજે, આવી ધમકીઓ આપું છું. અને કાલે સાંજે ફોન એમની પર આવ્યો હતો સવારે, એવો બીજી વાતે કે સીધો સીધો એવું કહી દેજો, મને નડતર રાત થાય.